આજ આપણે આ વિડીયોમાં એવા નવ ઉપાયો વિશે જોઈશું કે આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચોક્કસ બદલશે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. તો આ વિડીયોમાં આપણે હથેળી, પીપળાનું પાનનું વૃક્ષ, સાવરણી વગેરે ઘણી વસ્તુઓના ઉપાય કરવાથી આપણે ખુશીઓના દરવાજાઓ ખોલી શકીએ છીએ. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે તેવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો, કારણ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ભયંકર પણ સાબિત થઈ શકે છે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો વિડીયોને લાઈક ના કરી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો આ નવ ઉપાય તમારું ભાગ્ય ચમકાવશે, તમારા દરેક કાર્યને ખૂબ જ સરળ બનાવશે આ નવ ઉપાયો, અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારે બસ આ સરળ વાસ્તુ ઉપાય કરવા પડશે. તો પહેલું, દરરોજ સવારે ઉઠો અને તમારી હથેળી જુઓ. દરરોજ સવારે જ્યારે પણ તમે જાગો છો ત્યારે સૌપ્રથમ તમારા બંને હાથની હથેળીઓને થોડીવાર માટે જુઓ અને તેને તમારા ચહેરા પર ત્રણ કે ચાર વખત અવશ્ય ઘસેડો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુને સ્થાન હોય છે. તેથી દરરોજ સવારે જ્યારે પણ તમે જાગો છો ત્યારે તેનું ભાગ્ય ચમકે છે તેની હથેળી તરફ જોવાથી. તો પોતાની હથેળી તરફ અવશ્ય જુઓ. બીજું, પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. ખાવા માટે તૈયાર કરવામાં આવતી રોટલીમાંથી પહેલી રોટલી ગાય માતાને આપો. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયને તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો રોટલી દરરોજ ગાયને અર્પણ કરવામાં આવે તો તમામ દેવતાઓ પ્રસન્ન થાય છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. ત્રીજું, દેવી દેવતાઓને ફૂલોથી શણગારો. ઘરમાં રહેલા દેવી દેવતાઓને દરરોજ ફૂલોથી શણગારવા જોઈએ. ધ્યાન રાખવું કે ફૂલો તાજા હોવા જોઈએ. સાચા મનથી દેવતાઓને ફૂલ વગેરે અર્પિત કરવાથી તેઓ સુખી થાય છે અને તે વ્યક્તિના જીવનમાંથી દરેક સમસ્યા દૂર કરે છે. સ્નાન કર્યા પછી તોડેલા ફૂલો જ ભગવાનને અર્પણ કરવા જોઈએ.
ચોથું, માછલીઓને લોટના ગોળા ખવડાવો. તમારા ઘરની નજીક એક નદી અથવા તળાવ પસંદ કરો જ્યાં ઘણી બધી માછલીઓ હોય. અહીં દરરોજ જાઓ અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. દેવી લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થશે. તો લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ એક ચોક્કસ રીત છે. નિયમિત રીતે આ ઉપાય કરો અને થોડા જ દિવસોમાં તમારી સમસ્યા દૂર થવા લાગશે. પાંચમું, સવારે ઉઠીને ઘર સાફ કરો. ઘર હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. રોજ સવારે સાવરણી સાફ કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે અને વ્યક્તિને આર્થિક નુકસાન પણ સહન કરવું પડી શકે છે. જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી સાવરણી સાફ કરે છે તો દેવી લક્ષ્મી તે ઘરમાં રહેતી નથી અને ત્યાંથી જતા પણ રહે છે. છઠ્ઠું, પીપળાના ઝાડને જળ અર્પિત કરો. રોજ સ્નાન કર્યા પછી પીપળાના ઝાડને એક માટલું પાણી અર્પણ કરો. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ ઉપાય દરરોજ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. જાણો આ વૃક્ષનું મહત્વ. આ પરથી કહી શકાય છે કે અર્જુનને ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન કૃષ્ણએ વૃક્ષોની વચ્ચે પોતાને પીપળો ગણાવ્યા હતા. સાતમું, માતા પિતાના આશીર્વાદ લો. દરરોજ જ્યારે પણ તમે ઘરની બહાર નીકળશો કે નીકળો ત્યારે તમારા માતા પિતા અને વડીલોના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આમ કરવાથી તમારી કુંડળીના બધા વિપરીત ગ્રહો તમારા માટે અનુકૂળ થઈ જશે અને શુભ પ્રદાન કરશે. પરિણામો આવનારા સંકટના આશીર્વાદથી ટળી જશો જશે અને તમારું કાર્ય પણ પૂર્ણ થશે. આઠમું, તમારી પત્ની અને બાળકોને ખુશ રાખો. ઘણીવાર બહાર કે ઘરમાં તણાવના કારણે, ચિંતાના કારણે આપણે અજાણતા આપણા પરિવારને સૌથી વધુ ત્રાસ આપીએ છીએ. પરંતુ યાદ રાખવું, જો તમારા કારણે તમારી પત્ની અને બાળકોની આંખમાં આંસુ આવી જાય છે તો પ્રગતિના માર્ગો પણ બંધ થઈ શકે છે. નવમું, ઘર ખાલી હાથે ન જાઓ. જ્યારે પણ તમે બહારથી ઘરમાં પ્રવેશશો ત્યારે ક્યારેક ખાલી હાથે ન જાઓ. ઘરમાં હંમેશા કંઈક લઈને પ્રવેશ કરો, પછી ભલે તે ઝાડનું પાન હોય, તો મિત્રો, આ હતા કેટલાક ઉપાયો જેને અપનાવીને તમે તમારું નસીબ રોશન કરી શકો છો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો તમામ મિત્રો પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવે એવી પ્રાર્થના કરું છું.